સુરત ડાયમંડ હોસ્પિટલ દ્વારા બોન્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. એક દીકરી બાદ બીજી દીકરીનો જન્મ થાય તેવી દીકરીઓએ 1 લાખના બોન્ડ વિતરણ કરવામાં આવે છે, જે સંદર્ભે આજે 400થી વધુ દીકરીઓને બોન્ડ વિતરણ કરાયા હતા, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ઉપસ્થિત રહ્યા હતા અને સુરત ડાયમંડ હોસ્પિટલને 50 સીટ મેડિકલ કોલેજની આપવાની હાંકલ કરી હતી. કેન્દ્રના આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ રાહત દરે તબીબી સેવા પૂરી પાડવી અને દીકરીઓના જન્મ માટે એક પણ રૂપિયો ચાર્જ નહીં લેવાની ડાયમંડ હોસ્પિટલની બાબતોને બિરદાવતા જણાવ્યું હતું કે આ પ્રકારની સેવાના ભેખધારી સંસ્થાઓની સમાજને તાતી જરૂરિયાત છે. તેમણે કિરણ બે હોસ્પિટલ માટે શુભેચ્છાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે સુરતની ધરતી નોખી ધરતી છે, આ કર્ણની ધરતી છે. આ ધરતી પર પુણ્ય અને સેવા આ ધરતીની વિશેષતા છે. 25 વર્ષનો જાહેર જીવનનો અનુભવ છે. કદાચ સૌરાષ્ટ્રમાં ક્યારે પુણ્ય દાન ન કર્યું હોય, પરંતુ સુરતની ધરતી પર આવી ગયા અને મંચ પર બેઠા એટલે દાન કરવાનું શરૂ કરી દે છે. પુણ્ય દાન કરવું, બીજાનો સહયોગ કરવો એ ભારતીય પરંપરા, ભારતીય સંસ્કૃતિ, જીવનશૈલીનો ભાગ છે. જરૂરિયાતમંદ લોકોને સહયોગ કરવો એ આપણા સંસ્કાર છે. તેમણે અમેરિકા અને ભારતના તબીબી ખર્ચના ઉદાહરણો રજૂ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે સુરતમાં 30 ચેરિટી હોસ્પિટલો છે, જેમાં 50% જેટલું કામ રાહત દરે કરવામાં આવે છે. અહીં સ્વાસ્થ્ય એ સેવા છે, ધંધો નથી. સંસ્કાર એ ભારતની સભ્યતા છે. કોવિડ આવ્યો ત્યારે આખી દુનિયા સાથે વાતો થતી. દરેક દિવસે દુનિયા પૂછતી કે ભારતમાં કેવું છે, ભારતમાં ડોક્ટર હોસ્પિટલમાં આવે છે? દુનિયામાં ડોક્ટરો અને નર્સો રજા પર હતા. આપણા દેશમાં કોવિડમાં રોગીઓની સેવા કરતા કેટલાક ડોક્ટરો પોતાના પ્રાણના ભોગે ફરજ બજાવતા રહ્યા હતા. તેમણે સંસ્થાને 600 બેડની હોસ્પિટલો કરો એવી હાંકલ સાથે કહ્યું કે આટલા બેડ થશે તો 50 સીટની મેડિકલ કોલેજને મંજૂરી આપવામાં આવશે તેવી જાહેરાત કરી હતી.
સુરત ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલને આજ 10 વર્ષ પરિપૂર્ણ થયા. આના ભાગરૂપે દશાબ્દી મહોત્સવની આજે ઉજવણીનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર ખૂબ મોટી વિશાળની અંદર સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને કેન્દ્રના આરોગ્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજી, નવા રાજ્યસભાના નિયુક્ત સભ્ય શ્રી ગોવિંદભાઈ ધોળકિયાજી, જીતુભાઈ વાઘાણી, શ્રી પ્રફુલભાઈ પાનસુરિયા, મુકેશભાઈ પટેલ, દક્ષેશભાઈ માવાણી, અન્ય રાજકીય આગેવાનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ટૂંક સમયમાં CR Patelji પણ ઉપસ્થિત થવાના છે. આજના દિવસે સુરત ડાયમંડ હોસ્પિટલની અંદર જે માતાએ પોતાની ડિલિવરી ત્યાં કરાવી હોય અને બીજી દીકરીનો જન્મ જો સુરત ડાયમંડ એસોસિએશનની હોસ્પિટલમાં થયો હોય, આવી તમામ દીકરીઓને આજે 425 ટોટલ 2500 દીકરીઓને અમે 1 લાખ રૂપિયાના બોન્ડ અર્પણ કર્યા છે. અને સાથે સાથે આવતા દિવસોની અંદર આ જ જગ્યા ઉપર કિરણ ટૂર હોસ્પિટલનું નિર્માણ અમે કરવા જઈ રહ્યા છીએ અને એની પણ માહિતી અમે આજે આપી હતી લોકોને. અને સાથે સાથે આ ડાયમંડ હોસ્પિટલના કારણે લોકોને જે આર્થિક બેનિફિટ થયો છે એનું સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ કરીને લોકોની માહિતી આપી હતી કે આના કારણે સમાજના કરોડો રૂપિયાની બચત થઈ છે અને એ સમાજને લોકોને એમ ઉપયોગી થયા છે, એનો અમને સૌને આનંદ છે. અને સાથે સાથે દીકરીઓનો વધારેમાં વધારે જન્મ થાય સમાજની અંદર અને જે રેશિયો તૂટે છે એ રેશિયોને આપણે એક કરી શકીએ એની માટેના પ્રયત્નો પણ આ સુરત ડાયમંડ એસોસિએશનના માધ્યમથી, હોસ્પિટલના માધ્યમથી થઈ રહ્યા છે.
Bureau report, S24 news, Surat.